અંકલેશ્વર જેતાલી ગામ ખાતે સુદામા એસેટમાં ગોડાઉનમાંથી એક પોઈન્ટ અઢાર લાખના સરસામાનની ચોરી. તસ્કરો ગોડાઉનના શટરનું તાળું તોડી અંદર પ્રવેશ કરી કલરની પ્લાસ્ટિકની ડોલ અને ત્રણ વેલ્ડિંગ મશીનની ચોરી કરી લઈ ગયા. પતિની ગાડી અડચણરૂપ પાર્ક કરતા પોલીસે લોક કર્યું. મારા પતિ જીઆરડીમાં છે કહી અભદ્ર ગાળો ભાંડી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે જીઆરડી જવાન અને તેમની પત્ની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા લિમિટેડ કંપની અને ગણેશ પિગમેન્ટને તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ ફટકારતા જીપીસીબી. અંકલેશ્વરમાં દારુલ ઉલુમમાં ગૌવંશને કતલ કરતા છ ઇસમો વિરુદ્ધ અંતે ગુનો દાખલ. દારુલ ઉલુમના એક ટ્રસ્ટી વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો.